નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ 6, જેનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમને એકદમ ફ્રીમાં વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. જે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6 swadhyay, જેમાં પ્રશ્ન 1 ની અંદર વાતચીત છે. પેલો પ્રશ્ન, કઈ વાત પ્રસંગ તમને ગમ્યા અને કેમ? તો વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા, ત્યાં ઢેલીબહેન મેરાણી મળ્યા. મોડી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો અને કાન સાંભળતા રહ્યા. ઢેલીબેનનો આતિથ્ય સત્કાર. પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હા હા, તમે અહીં ઉપર બેસો, નહીતર હુંય નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલીબેનનું આતિથ્ય અને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. ત્યાર પછી પ્રશ્ન 2, કવિ કે લેખક કોને કહેવાય? તો પોતાના ભાવ, વિચાર, સંવેદના કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવનચરિત્ર વગેરે. ત્યાર પછી તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. તો મારા પ્રિય લેખકોમાં જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. જ્યારે મારા પ્રિય કવિઓમાં ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ.
તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? તો મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેમ કે નવી કવિતા કે નવો લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે, લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો, તમને ભગવાન લખાવે છે, લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે, ફરીને લખીને ફરી વાંચો છો, તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે વગેરે પ્રશ્નો પૂછી શકાય. ત્યાર પછી પ્રશ્ન 5, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? તો બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા, જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12 વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. ત્યાર પછી તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના ક્યાં અનુભવ છે? તો કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું કે આપણી કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા, પાણી ને આપણે પ્રદૂષિત કરી મૂક્યા છે. સાતમો પ્રશ્ન, તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીછા, છાપા, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠી કરશે તે કહો. તો મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્ર મૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહ પોથી તૈયાર કરું છું. ત્યાર પછી આઠમું, હજારો વર્ષ જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. નવમો પ્રશ્ન, એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય? તો ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. પેલું છે, લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. અને બીજું છે શૌર્ય, સ્વાર્પણ, ત્યાગ ને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. ત્યાર પછી પ્રશ્ન 2, એ સિંધુડો જપ્ત થયો બાળપણના સંગી હતા. સિદ્ધિનો પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે કયું વાક્ય સાચું કે ખોટું, તે પ્રમાણે વાક્યોની સામે ખરું કે ખોટું કરો. પેલું, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો, તો ખરું. બીજું, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા, ખરું. ત્રીજું, ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા હતા, ખરું. ચોથું, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું, ખરું.
પાંચમું, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે, ખરું. છઠ્ઠું, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરાઓ એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે, ખોટું. સાતમું, હીરબાઈ, આલેખ કરપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા, ખરું. આઠમું, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે, તો ખોટું. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યો વાંચીને એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે એ કૌંસમાંથી શોધી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. જેમ કે આગળ નીકળી ગયેલ મિત્રની અમે ઊભા રહેવા કહ્યું પણ તેને સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. તો તેમાં મોટા અવાજે, બુલંદ એટલે મોટા અવાજે. બીજામાં વિકરાળ એટલે ભયાનક, ત્રીજામાં ખમીરવંતો એટલે જોશીલો, ચોથામાં આકાંક્ષા એટલે તીવ્ર ઈચ્છા અને પાંચમામાં હાકોટા એટલે બૂમો. ત્યાર પછી આગળ જઈએ તો વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. તો જે અર્થ સાચો છે તેની સામે આપણે ખોટું અર્થ કરવું છે. જેમાં પાનો ચડાવવો જેનો અર્થ થશે શાબાશી આપવી, બીજામાં જપ્ત કરવું જેનો અર્થ થાય બળજબરીથી લેવું, ત્રીજામાં છે ખજાનો ખોલવો જેનો અર્થ થશે મૂલ્યવાન ભંડાર ખોલવો, પાંચમામાં આંખમાં પાણી આવી જવું તેનું થશે આંસુ નીકળી આવવા. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો મેઘાણીને પહાડનું બાળક, વિલાપી જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. ત્યાર પછી લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? તો લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડો નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉચર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશમાં થતી એટલે તેમને ખેતર, પાદર, નદી, પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદતી નદીઓ, એના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો એમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. ચોથું, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જેમ ગાય વાછરુને ખેંચે તેમ લાખાપાદર થાણું એમની ઊંચી ભેખડો, વસમો વાંકડો, ઘૂમટો તાણીને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા.
ત્યાર પછી વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? તો વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકોમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે. આ ગીતો સૌને ગમી જાય એવા છે. ત્યાર પછીનો પ્રશ્ન, કારણ લખો. પેલું છે, ઉદાહરણ તરીકે ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોક સાહિત્ય વાળો કહ્યા હતા, કારણ કે તેમણે લોક સાહિત્યને શોધી શોધીને નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોક સાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. પેલું છે, સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી, કારણ કે રાજ અંગ્રેજોનું હતું, એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધોડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યાર પછી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો, કારણ કે ઝવેરચંદને ગાવા વગાડવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થી સંઘે તે ગાય. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચનાનો શોખ વધતો ગયો. ત્રીજું, ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું, કારણ કે તો ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે તેમને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. ત્યાર પછીનો પ્રશ્ન 4, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું, કારણ કે કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી ઊંડી ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછડિયા વાળ અને મર્દાનગી ભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પાંચમું, મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોક સાહિત્ય માટે જતા, કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોક સાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. ત્યાર પછી મેઘાણીએ કઈ રીતે લોક સાહિત્ય એકઠું કર્યું, ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. તો પેલું આવશે સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફર્યા. બીજું આવશે કોઈ વિસ્તાર કે વ્યક્તિને કોઈ ખાસ પ્રકારનું ગીત આવડે છે કે કેમ તે શોધે. ત્રીજું આવશે એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. ચોથું, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. પાંચમું, લોકો વાત કરે તે નોંધ લે. છઠ્ઠું આવશે ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. સાતમું, મળેલી વાત પરથી વાર્તા બનાવે અને આઠમું, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેને ચોપડીમાં છપાવે.
ત્યાર પછી કોષ્ટકમાં ઉદાહરણ વિગતો ઉદાહરણ મુજબ લખો, જેમાં વર્ણનની વિગત ઝવેરચંદ મેઘાણી અને તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી પુરુષ કે રાજા રામમોહન રાય તેના વિશે. જેમાં પહેરવેશ તો મેઘાણીનો પહેરવેશ બેંગ્લોરી ઘાટની ટોપી, લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનું છોગું રાખેલ બાંધેલો ફેટો. જ્યારે રાજા રામમોહન રાય લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી. શારીરિક દેખાવ ઝવેરચંદ મેઘાણી ભીનોવાન, બેઠી દડીનું શરીર, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછળિયાળા વાળ, મર્દાનગી ભરી ચાલવાની છટા. જ્યારે રાજા રામમોહન રાયનો ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ, રૂઆબદાર વ્યક્તિત્વ. સ્વભાવ ઝવેરચંદ મેઘાણી શરમાળ અને ઓછું બોલનાર, જ્યારે રાજા રામમોહન રાય સત્યનિષ્ઠ માનવતાવાદી સ્વભાવ. આપેલું નામ વિલાપી અને જનક રાજા, જ્યારે રાજા રામમોહન રાયને સમાજ સુધારક અને રાજા. ત્યાર પછી પાઠના આધારે ઉમેરવા લાયક બાબત તો વિશેષતાની અંદર લોક સાહિત્યવાળા, ઓછા બોલા, શરમાળ અને પહાડનું બાળક. જ્યારે રાજા રામમોહન રાયમાં આવશે સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજના સ્થાપક અને અસ્પૃશ્યતા નાબૂદી. ત્યાર પછી પ્રશ્ન 9, ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન 100 શબ્દોમાં કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન છે તે 100 શબ્દોની અંદર કરેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં આપેલું પાત્રાલેખન છે તે તમે સારી રીતે લખી શકશો. ત્યાર પછી તમારા વિસ્તાર બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો, જેમ કે ક્યાં તો ચ્યાં, ખેતર તો સેતર, નિહાળ તો નેહાર, રકાબી તો અડાળી. જેમાં તળપદા શબ્દો ભાતું તો ભોજન, વરતવું તો ઓળખવું, ભો તો ભય, ઈવો તો તેવો, લાંક તો મરોડ, ઈવડા તો એવડા, ઓમ તો આમ, હેઠે તો નીચે, બુઢો તો ઘરડો, હાવજ તો સિંહ, આસ્તે તો ધીરે, મગતરા તો મચ્છર, પોક તો બૂમ, કોરું તો સૂકું. જ્યારે કેટલાક તળપદી ભાષાના વાક્યો જોઈએ તો ચારના આ જોતા, એટલે કે ક્યારના ક્યાં ગયા હતા. બીજું થશે હું તો નહીં આવું, તો હું તો નહીં આવું. પછી ઓમનો આય તન આલુ, તો આમ આવ તને મેથી પાક આપું. બુન મન તો ચોય ગમતું ન, તો બહેન મને તો ક્યાંય ગમતું નથી. અને હેંડો હવ એ તો આબુ અહ તો આવહી, તો ચાલો હવે એ તો આવવું હશે તો આવશે. આ પ્રકારે તળપદા વાક્યો છે તે તમે લખી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. જેમાં અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા, સૂર્ય હજી હમણાં જ હાથમેલો, રોળકોળ વેળા હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું, તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. તો વિદ્યાર્થી મિત્રો, જે લાલ રંગથી બતાવેલા છે તે આપણા ખાલી જગ્યાના જવાબો છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 ઝવેરચંદ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પ્લે સ્ટોરમાંથી તે એપ્લિકેશનમાં પીડીએફ જોઈ શકશો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.